આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. તેમણે ગાંધીનગરમાં સહકારી ક્ષેત્રની વિવિધ યોજનાઓના પ્રારંભ કર્યો હતો. ખેડૂતો માટે નેનો યુરિયાની ખરીદી માટે વિશેષ સહાયતા યોજનાનો પ્રારંભ કરાવી તેમણે ખેડૂતોને નેનો યુરિયા કીટ પણ અર્પણ કરી હતી. આ ઉપરાંત કેન્દ્રીય સહકાર મંત્રીએ નેશનલ કોઓપરેટિવ ઓર્ગેનિક લિમિટેડ દ્વારા નિર્મિત ભારત ઓર્ગેનિક લોટ પણ લોન્ચ કર્યો હતો. તેમણે દિલ્હીના મયુર વિહારમાં સ્થિત અમૂલ ઓર્ગેનિક શોપનું પણ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ગ્રામીણ વિકાસમાં સહકારી ક્ષેત્રની મહત્વની ભૂમિકા છે. નેનો યુરિયા ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થયું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે સહકારી ક્ષેત્રમાં ચારે બાજુ ગુજરાતનો ડંકો વાગી રહ્યો છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના સહકારી મંત્રી જગદીશ વિશ્વકર્મા, આઈએફએફસીઓના ચેરમેન દિલીપ સંઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા.
भारत सरकार ने नेशनल कोऑपरेटिव ऑर्गेनिक लिमिटेड की स्थापना की है, जैविक उत्पादों को, ऑर्गेनिक फूड को बढ़ावा देने के लिए और ऑर्गेनिक फूड का उत्पादन करने वाले किसानों को उचित मूल्य मिल जाए, मुनाफा मिल जाए, इसके लिए आज एनसीओएल के द्वारा भारत ऑर्गेनिक आटा का लोकार्पण हुआ है। मैं अपील करना चाहता हूं, अब दो ब्रांड हमारे पास है, एक भारत ऑर्गेनिक जो एनसीओएल का है और दूसरा अमूल। ये दोनों विश्वसनीय ब्रांड है। मैं देश भर के लोगों को अपील करना चाहता हूं, आप विश्वास कर कर ये दोनों ब्रांड खरीदें। ये 100% ऑर्गेनिक है। इसका निर्णय और इसकी पूरी व्यवस्था भारत सरकार ने सुपेरे की है।
આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી Cooperatives build a better future for ઓલના ધ્યેય સાથે કરીને સૌના ભવિષ્યનો આર્થિક ઉન્નતિ સાથે સહકારથી સમૃદ્ધિનો માર્ગ આપણે દર્શાવ્યો છે. સહકાર ક્ષેત્રની ગુજરાત અને દેશની સિદ્ધિઓના યશગાન સાથે આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે સહકાર ક્ષેત્રે નવી પહેલોનો પણ આરંભ થવાનો છે. દેશમાં ખેડૂતોને AGR 2 યોજના હેઠળ સહાયતા આપવાની આજે શરૂઆત થવાની છે.